હું છું આબેદા પઠાણ અને મારા સાથી છે જનરલી સુજેફ. આપ જોઈ રહ્યા છો અમારી channels the power of truth અને હકની આવાજ. આજે અમારી સાથે મોજૂદ છે અહેમદાબાદની જાનીમાની હસ્તી એડવોકેટ નિશિતભાઈ સિંગાપુરવાળા. અ, નિશિતભાઈને સૌપ્રથમ ખૂબ ખૂબ અભિનંદન. લોકસેવા સમિતિમાં એમને લીગલ એડવાઇઝરની નિમણૂક આપવામાં આવી છે. તે ઉપરાંત તે હ્યુમન રાઇટ્સના ગુજરાતના પ્રમુખ છે, આરટીઆઈ એક્ટિવિસ્ટ એસોસિએશનના પણ પ્રમુખ છે, સંકલ્પ ફાઉન્ડેશન અને ઘણા બધા એનજીઓ સાથે જોડી રહ્યા જોડાયેલા છે અને સમાજ સેવક તરીકે પોતાની સેવા આપી રહ્યા છે. નિશિતભાઈ, આપનું ખૂબ સ્વાગત છે. હવે નિશિતભાઈ, એક વાત આપને કરવી હતી કે જે રીતે આપણી પહેલાં પણ મેસેજમાં ચર્ચા થઈ હતી કે ફેસબુક અને ઇન્સ્ટા પર કોરેક્સ વિશે જે મેસેજ નાખ્યા હતા, તો ઘણા લોકોએ પોતાના એરિયામાં મેડિકલ પર ગેરરીતિ કરીને કોરેક્સ વેચાય છે એના સ્ટિંગ વિડીયો પણ મોકલ્યા છે. ઘણા બધા મેસેજ આવ્યા છે જે મેં આપને જાણકારી આપી છે. તો હવે જે ગેરરીતે વેચાઈ રહેલું કોરેક્સ, એમડી અને જે બીજા દૂષણો યુવા વર્ગને ગેરમાર્ગે દોરી રહ્યું છે, તેના પર આપ શું કહેશો?
પ્રથમ વાત તો એવી છે કે બેન, કે આ યુવા વર્ગ આવા નશાઓ માટે, કોઈ પણ કોરેક્સનો નશો હોય, દારૂનો નશો હોય કે ડ્રગ્સનો નશો હોય કે બીજા કોઈ સિગરેટના નશા હોય, તો આ બધી વસ્તુઓ માટે નશા માટે પ્રેરિત કેમ થાય છે, તો એ મહત્ત્વનો મુદ્દો છે. તો એ એની પર આપણે એક તો ખાસ મા બાપે, મિત્રોએ, સગા સંબંધીઓએ એના પર ધ્યાન રાખવું જોઈએ કે બાળક આ વાતથી પીડાય કેમ છે અને આ નશા તરફ વરે છે કેમ.
હમ.
એટલે એક વાત મુદ્દાની એ છે મારી કે પહેલાં પહેલાં તો બાળક આજે નશા તરફ વરે જ નહીં એ બાબતે મા બાપની પણ આજે ફરજ છે હોય છે.
ફરજ હોય છે.
આજે મા બાપ એમના માટે ભાગદોડ કરીને, ભણતર માટે પૈસા એકઠા કરીને, લાંબી લાંબી ફીઓ ભરીને બધું કરતા હોય છે. એવા સમયે જ્યારે આ રીતના નશાઓમાં એમનું બાળક જતું રહે અને એને જ્યારે હું અમે તો ઘણી વખત નશામુક્તિ સેન્ટરોમાં જોઈએ છે કે લાખો બાળકો આ રીતના, યુવા વર્ગ આ રીતના નશાની અંદર છોડવા માગતા હોય છે પણ છૂટતું નથી હોતું. ઘણા લોકોના એટલા બધા ખરાબ સ્ટેજ થઈ ગયા હોય છે અને બધું થઈ ગયું હોય છે, તો બધા મા બાપો પણ દુઃખી હોય છે અને એ બાળકોની જિંદગી પણ બરબાદ થતી હોય છે. તો આ બાબતે એ લોકોએ જાગૃતિ તો લાવવી જોઈએ.
લાવવી જોઈએ. અને બીજી વાત નિશિતભાઈ, કે આપણે જે મુજબ આપણી ચર્ચા થઈ હતી તો કોરેક્સ અને નશા વિશે આપણે એક જનજાગૃતિ અભિયાન ચલાવવું છે, જેમાં પબ્લિક આપણી જોડે સ્વેચ્છાએ જોડાવા તૈયાર છે, તો એના વિશે આપ શું કહેશો? આપ શું સહકાર આપશો એમાં?
પ્રથમ તો તમારો વિચાર અને તમારો જે આ મુદ્દો છે એ જાગૃતિ માટે, એટલે હું તો તમને પહેલાં તો અભિનંદન આપું કે તમે આ રીતના ઝુંબેશ ઉપાડી છે. અને બીજી વાત કે હું માનવ અધિકારના ગુજરાત સ્ટેટના ચેરમેન તરીકે પણ હું તમને મારા સંગઠન તરફથી, મારી પોતાની વ્યક્તિગત તરફથી પણ હું તમને સપોર્ટ કરીશ.
Thank you.
અને બીજી વાત એવી છે કે આની અંદર આપણે સંગઠનમાં જો આ રીતના જો બધી જગ્યાએ જો આપણે મોહલ્લે મોહલ્લે, જિલ્લે જિલ્લે, બરાબર છે, તો બધી પ્રજાને આપણે ત્યાં યુવાધનને મળવા જવું જોઈએ. આપણે કોલેજોમાં આના સેમિનાર ગોઠવવા જોઈએ, નશામુક્તિ માટેના અભિયાનો ચલાવવા જોઈએ. સારા સારા આપણે ડૉક્ટર છે, સારા સામાજિક કાર્યકર્તાઓ છે, એવા બધાને લઈને આપણે નશામુક્તિ માટેના અભિયાન ચલાવવા.
પ્રયત્ન કરો. અને બીજી વાત કે તમને, તમે એડવોકેટ છો તો તમને કાયદાનું વધારે જ્ઞાન હશે કે લગભગ મેં એવું વાંચ્યું છે કે બે વર્ષ પહેલાં ગવર્મેન્ટે કોરેક્સ પર પ્રતિબંધ નાખી દીધો છે, તો આ મેડિકલવાળા પ્રિસ્ક્રિપ્શન વગર જે કોરેક્સ વેચી રહ્યા છે તો શું એમના પર કોઈ કાયદો લાગુ પડે છે? શું એમના પર કેસ બની શકે?
ચોક્કસ બેન, ચોક્કસ બેન, કાયદો લાગુ છે જ અને એનો કાયદાનો મૂળ અમલ થવો જરૂરી હોય છે, બરાબર છે.
અમલ થવું,
હવે પરિસ્થિતિ એવી છે કે પહેલાં પહેલાં તો પ્રજાની જાગૃતિ, બરાબર છે, એ જરૂરી હોય છે.
પ્રજાની જાગૃતિ
ઘણી વખત એવું હોય છે કે આપણે કોઈ પણ દવા લેવા ગયા એટલે આપણને દવા આપે છે, બરાબર છે, ત્યારે આપણે દવાની અંદર ડેટ પણ નથી જોતા હોતા અને આપણે લઈને આવી જતા હોઈએ છીએ.
નને નથી જોતા, આવી જઈએ છે
હવે બીજી વાત કે આ રીતના કોઈપણ ડૉક્ટર, બરાબર છે, લખી આપે અને એ જ આપણે દવા લેવાની હોતી હોય છે અને એ જ પ્રમાણે મેડિકલ સ્ટોરે એમને દવા આપવાની હોય છે અને એના માટેના નીતિ નિયમો લખેલા જ છે અને કાયદામાં પણ એનું છે જ. પણ અમુક સમયે એવું હોતું હોય છે કે કોઈ પણ વ્યક્તિ ધારો કે સંબંધના હિસાબે કે એનો દુરુપયોગ કરીને એ વસ્તુઓ આવી નશામુક્તિની વસ્તુઓ જે મળતી હોય છે કોરેક્સને એવી બધી, અને અમુક દવાઓ પણ એવી મળતી હોય છે, તો એ આપતા હોય છે. તો એ શું છે કે મેડિકલ સ્ટોરના લોકો પણ થોડાક લાલચમાં આવી જતા હોય છે અને જે વ્યક્તિને લેવાનું છે એ તો પોતાને નશો કરવો જ છે, એટલે તો એ તો લેવા માટે પ્રેરિત જ છે.
તો એ તો લેશે જ.
એટલે આ રીતની વાત છે. તો એની અંદર સરકારે પણ પૂરતું ધ્યાન આપવું જોઈએ. જે રીતના હાલમાં અત્યારે પોલીસ, ટ્રાફિક પોલીસ જે રીતની ઝુંબેશ ચલાવી રહી છે વ્હીકલો માટે ચેકિંગ કરવાના અભિયાન ચલાવી, એ પણ બહુ સારી વાત છે. એવી રીતના જ એક મેડિકલની પણ આખી કાઉન્સિલની ટીમ હોય, એની અંદર પણ આવી આરોગ્યની ટીમ હોય અને એ બધા જઈને પિકેટિંગ કરે, જે જગ્યાએ આ બધું થતું હોય એની પણ આવી એક ટીમ બનાવીને તપાસ હાથ ધરે, તો ઘણી બધી અંશે આ બધું રોકી શકાય એમ છે.
ને અમારી અમારો આજે તમારી પાસે આવવાનો હેતુ એ છે કે રામોલ, બાપુનગર, રખિયાલ, ખાનપુર, જમાલપુર, શાહપુરના મેડિકલના સ્ટિંગ આવી ગયા છે અને પબ્લિક ત્યાં જનતા રેડ કરવા માંગે છે. તો અમે તમારા પાસે એ માટે આવ્યા છીએ કે તમે હ્યુમન રાઇટ્સના પ્રમુખ તરીકે જે તે ડિવિઝનના પીઆઈને રજૂઆત કરો, બરાબર, અને પબ્લિક પોતે જનતા રેડ કરવા ઈચ્છે છે તો એમાં તમે અમારો સહકાર આપો. આ માટે અમે તમારી પાસે આવ્યા છીએ આજે.
વાત તમારી સાચી છે, લોકોને જાગૃતિ પણ આવી છે. અને બીજી વાત કે લોકો આ બાબતથી પીડાતા હોય તો કોઈપણ રીતે આને રોકવા માટેના દરેક પ્રયત્નો કરતા હોય, સામાજિક સંગઠનો પણ કરતા હોય, પ્રજા પણ કરતી હોય. એટલે એની અંદર જ્યાં પણ આ નશામુક્તિ અભિયાનો આવા ચલાવવા માગતા હોય એવા લોકો હોય એને અમે સપોર્ટ કરીશું જ. અને બીજી વાત કે આજે સરકારી તંત્ર જ્યાં જ્યાં કામે ના લાગતું હોય, જ્યાં રજૂઆતો કરવાની હોય, જ્યાં લેખિતમાં રજૂઆતો કરવાની હોય, આવેદનપત્ર આપવાના હોય, તો અમે પૂરો સહયોગ આપીશું.
તો જેવી રીતે તમે જોયું કે નિશિતભાઈનો અને એમની લીગલ ટીમનો અમને સહયોગ છે અને જનતાથી પણ મારી એક રિક્વેસ્ટ છે કે જે લોકોએ તો અમને સપોર્ટ આપ્યો છે અને તમારા એરિયામાં પણ કોઈ ગેરકાયદે રીતે કોરેક્સ ટેનની ગોળીઓ કે કોઈ પણ નશાકાર.